બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Banaskantha ના Palanpur આબુ હાઈવે પર ખેડૂતોનું આંદોલન, જેમાં ખેમાણા ટોલ પ્લાઝા પર ટોલ ફ્રીને લઈને ખેડૂતોનું આંદોલન થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં ખેડૂતો મલાણા ટોલ પ્લાઝા નજીક એકઠા થયા છે. ટોલ ફ્રી કરાવવાની માંગ સાથે ખેડૂતોની બે કિલોમીટરની આ રેલી યોજાઈ છે. ખેડૂતોની રેલીને જોઈને અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. વીસ કિલોમીટરની મર્યાદામાં ટોલ ફ્રી કરાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો અહીંયા જે રીતે ઘણા પાછલા ઘણા દિવસોથી આ આંદોલન જે છે તે કરવાનું અહીંયા ખેડૂતોએ જે ચીમકી ઉચ્ચારી હતી. પાલનપુર આબુ હાઈવે પરના આ ખેડૂતોનું આંદોલન થઈ રહ્યું છે, જેમાં અત્યારે મલાણા ટોલ પ્લાઝા નજીક અત્યારે તમામ ખેડૂતો એકઠા થયા છે અને એક જ માંગ સાથે આ તમામ ખેડૂતો ભેગા થયા છે કે ટોલ ફ્રી કરવામાં આવે. ખેડૂતો એ માંગ કરી રહ્યા છે કે બે કિલોમીટરની આ જે રેલી યોજવામાં આવી છે તેમાં એ માંગ થઈ છે કે વીસ કિલોમીટરની મર્યાદા, જેમાં હવે ટોલ ફ્રી કરવાની આ માંગ સાથે અહીંયા ખેડૂતો જે રેલી કરી રહ્યા છે.